Amidhara cooking channel પર આજે બની રહ્યો છે khajur pak. હા મિત્રો, શિયાળો આવી જતા જ આપણા બધા ગુજરાતીઓના ઘરમાં બનવા માંડે છે ગુંદર પાક, khajur pak, અડદિયા. એવી જ અવનવી રેસીપી આપણે ચેનલના પેજ પર મૂકી રહ્યા છે. તો હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. khajur pak બનાવવાની રેસીપી શરૂ કરીએ, જેમાં સૌથી પહેલાં મેં આ રીતે 1.5 કિલો જેટલો ખજૂરને લીધેલો છે. આ રીતનો સોફ્ટ એવો ખજૂર માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. તો અહીંયા આપણે ખજૂરને સૌથી પહેલાં ધોઈ લેશું. હા, ખજૂરને ધોઈને ઉપયોગ કરવાથી તેમાં રહેલા બધા જ કચરા છે તે નીકળી જાય છે. તો આ રીતે મેં થોડો એવો ખજૂર લીધેલો છે અને તેને આપણે થોડું એવું પાણી એડ કરી ધીમે ધીમે તેને મસળી અને ધોઈ લેશું. તો આ રીતે ખજૂરને ધોઈ લીધા બાદ આપણે તેના બધા જ જે સીડ્સ છે તેને રિમૂવ કરી દેશું. અહીંયા ખજૂરના બધા જ ઠળિયા કાઢી અને આપણે તેને તૈયાર કરી લેશું. આ રીતના પોચા ખજૂરનો khajur pak છે તે ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો અહીંયા મેં 1.5 કિલો ખજૂરના બધા જ ઠળિયા કાઢી અને ખજૂરને તૈયાર કરી લીધેલો છે. બજારમાં ખૂબ જ સરળતાથી તમને આ રીતનો પોચો ખજૂર છે તે મળી જશે. તો khajur pak માટે પોચા ખજૂરનો જ ઉપયોગ કરવો. ત્યારબાદ આપણે ખજૂર પાકમાં એડ કરવાના ડ્રાયફ્રૂટ્સ જોઈ લઈએ, જેમાં મેં કાજુ અને બદામ બંને લીધા છે. તેને આ રીતે નાના નાના કટ કરી લેશું. ત્યારબાદ ખજૂર પાકમાં એડ કરવા માટે મેં અહીંયા કણી ગુંદ લીધેલો છે. તો આ ગુંદને પણ આપણે ખજૂર પાકમાં એડ કરીશું. ગુંદર પણ શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે અને શરીરને તાકાત આપે છે. ત્યારબાદ અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર એક જાડા તળિયાવાળું પેન રાખેલું છે, તેમાં 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરી દેશું. અહીંયા બધું જ ઘી મેલ્ટ થાય ત્યારબાદ સૌથી પહેલાં આપણે ગુંદને તળી લેશું. તો અહીંયા આ રીતે બધો જ ગુંદ છે તે આપણે ઘીમાં એડ કરી દેશું. ગુંદને ફ્રાય કરતા સમયે આપણે ગેસની ફ્લેમ છે તે સાવ સ્લો જ રાખવાની છે, જેથી કરીને ગુંદ છે તે ખૂબ જ સારી રીતે ફૂલી અને તૈયાર થઈ જાય. તો પહેલાં કરતાં ગુંદ ફૂલી અને 3 ગણો વધી ગયો છે. આ સમયે આપણે ગુંદને એક વાટકામાં કાઢી લેશું. ત્યારબાદ તે જ પેનમાં આપણે બધા જ કાજુને ડ્રાય રોસ્ટ કરી લેશું. મિત્રો, આ રીતે કાજુ અને બદામ બધા જ ડ્રાયફ્રૂટ્સને થોડા એવા ઘીમાં શેકીને ઉપયોગ કરવાથી તેનો એકદમ નટી સ્વાદ ખજૂર પાકમાં આવે છે. તો આ રીતે કાજુને તળી લીધા બાદ આપણે બધી જ બદામ છે તેને પણ પેનમાં એડ કરી દેશું અને થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેશું.
તો આ રીતે કાજુ અને બદામ બંને આપણે તૈયાર કરી લીધેલા છે. ત્યારબાદ તે જ પેનમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું અને સાઈડ પર રાખેલો બધો જ ખજૂર છે તે તેમાં એડ કરી દેશું. શરૂઆતમાં ખજૂર છે તે ખૂબ જ કડક લાગશે, ત્યારબાદ જેમ જેમ તે કૂક થવા લાગશે કે તે પોચો થવા લાગશે. તો આ રીતે પોચો ખજૂર લીધેલો હોય છે તો તે ઝડપથી જ સોફ્ટ થઈ જાય છે અને ખૂબ જ સારી રીતે તૈયાર થવા લાગે છે. અહીંયા ખજૂરમાં જરા પણ મોઇશ્ચર ના રહે ત્યાં સુધી આપણે ખજૂરને કૂક કરવાનો છે, જેથી કરીને લાંબા સમય સુધી આપણે તેને સ્ટોર કરી શકીએ અને તે જલ્દીથી ખરાબ ના થઈ જાય. ખજૂર આ રીતે પેન છોડવા લાગે ત્યારે તે પરફેક્ટ કૂક થઈ ગયો હોય છે. તો એ સમયે આપણે ડ્રાયફ્રૂટ્સ છે તેને ખજૂરમાં એડ કરી દેશું અને ડ્રાયફ્રૂટ્સને સારી રીતે ખજૂરની સાથે મિક્સ કરી દેશું. આ સમયે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર કરી રાખેલો ગુંદ છે તેને પણ ખજૂરમાં એડ કરી દેશું. આ રીતે ગુંદ, ડ્રાયફ્રૂટ્સ બધું એડ કરવાથી khajur pak છે તે 100 ગણો હેલ્ધી બની જાય છે. તો આ જ રીતે khajur pak તૈયાર થઈ ગયો છે અને હવે આપણે તેને ઠંડો થવા માટે રાખી દેશું. અહીંયા આપણે khajur roll તૈયાર કરવાના છે, જેથી કરીને તે ઠંડો થાય ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. થોડી વાર બાદ જોઈએ તો ખજૂર બધો જ આ રીતે ઠંડો થઈ ગયો છે અને હવે આપણે તેને એક ચોપિંગ બોર્ડ પર લઈ લેશું. ખજૂર પાકના રોલ વાળવા માટે આપણે તેને બે સરખા ભાગમાં ડિવાઈડ કરી લેશું અને એક ભાગ છે તેને આપણે રોલ વાળવાનું તૈયાર કરીશું. અહીંયા ખજૂર પાકમાં ઘીનું પ્રમાણ હોવાથી આપણો khajur roll છે તે ખૂબ જ સરળતાથી તૈયાર થઈ જશે. તો આ રીતે khajur roll તૈયાર કર્યા બાદ આપણે તેને સૂકા કોપરાના છીણથી કોટ કરી લેશું. આ રીતે સૂકું કોપરું આપણે ખજૂર પાકમાં એડ નથી કર્યું, પણ ઉપરથી આપણે તેનું કોટિંગ કર્યું છે. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો તૈયાર થયેલા ખજૂર રોલને આપણે સેટ થવા દેશું. તમે કોઈ પણ સાઇઝનો khajur roll તૈયાર કરી શકો છો. જે રીતના તમારે નાના નાના પીસ કરવા હોય તે રીતે khajur roll તૈયાર કરી લેવો. હવે અહીંયા ખજૂર રોલને આપણે સેટ થવા માટે 10થી 15 મિનિટ માટે ફ્રીઝમાં છોડી દેશું. તો 15એક મિનિટ બાદ આ રીતે ફ્રીઝમાંથી કાઢીને જોઈએ તો khajur roll છે તે સેટ થઈ ગયો છે. તો કોઈપણ નાઈફની મદદથી આપણે તેના નાના નાના ટુકડા કરી લેશું. તૈયાર થયેલા ખજૂર રોલને સૌથી પહેલાં ભગવાનને સામગ્રી તરીકે આપણે ધરીશું. મિત્રો, જો આજનો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.